એક ગુરુ હતા, એક ધર્મશાળામાં સૂતા હતા. વરસાદની સિઝન હતી, ચેલો પણ નીચે સૂતો હતો. ગુરુએ કહ્યું કે બહાર વરસાદ આવે છે કે નહીં તું જરા જો ને. એટલે સુતા સુતા ચેલાએ કહ્યું કે આ બિલાડી બહારથી હમણાં આવી છે, તમે એના ઉપર હાથ ફેરવો, ખ્યાલ આવી જશે. ગયો નહીં. ગુરુએ કહ્યું કે આ દીવો હવે આપણને સુઈ જેવું છે, એટલે દીવાને શાંત કરી દો. કે ગુરુ આંખો બંધ કરી દો, દીવો શાંત થઈ જશે. ગુરુને થયું કે ચેલો બરાબર માથાનો મળ્યો છે. ત્રીજી આજ્ઞા કરી કે બારણું બંધ કર, વરસાદને લીધે અંદર છાંટા આવતા હોય એવું લાગે છે. કે ગુરુદેવ બે કામ મેં કર્યા, એક કામ તમે કરો. કોઈ દિવસ પ્રસન્નતાનું પાત્ર ન બને. કદાચ આપણે એ કક્ષાએ ન પહોંચીએ, થોડી ઘણી આજ્ઞા પાળીએ, પણ એમાં સાથે આપણા મનનું ધાર્યું કરવાનો વિચાર કરીએ. મેં તમને અંતિમ કક્ષાનું દ્રષ્ટાંત આપ્યું, પણ એવું ન પણ બને. ઘણા જડ હોય, આજ્ઞા પાળે પણ જડતાથી. એક ગુરુ અને એક શિષ્ય જઈ રહ્યા હતા. એમાં ગુરુએ શાલ ખભે નાખેલી અને એ શાલ પડી ગઈ. ગુરુ ઘોડી ઉપર હતા, શિષ્ય ચાલતા આવતો હતો. થોડા આગળ ગયા એટલે ગુરુએ ખભે શાલ ન જોઈ, એટલે શિષ્યને પૂછ્યું કે શાલ પડી ગઈ લાગે છે, તને કઈ ખબર છે? તો કે હા, મને ખબર છે ને, શાલ પડી ગઈ હતી. તો કે તે લીધી? તો કે ના, તમે આજ્ઞા જ કરી નથી ને, એટલે હું કેમ લઉં? કઈ વાંધો નહીં, હવેથી હું તને આજ્ઞા કરું છું કે આ ઘોડી ઉપરથી કશું પડી જાય તો તારે લઈ લેવું. કે ભલે ગુરુ મહારાજ. ઘોડી પાછળ ચલાવી, શાલ લઈ આવ્યા અને આગળ ચાલ્યા. ઘોડીએ પૂંછડું ઊંચું કર્યું. એની જે ઘોડીને લાદ કહેવાય, એક એને કાઢવા માટે, મળ વિસર્ગ માટે, એટલે પેલા એ લઈ લીધું. આગળ ગયા, ગુરુએ પૂછ્યું કઈ પડ્યું તું? તો કે હા ગુરુજી પડ્યું તું, આપની આજ્ઞા મુજબ લઈ લીધું છે. જો આજ્ઞાનો વિચાર ન કરવો, પાછો આમાં વિચાર કરવો, એ વિવેક જોઈએ. એટલે શું લીધું? એ કે આ ગુરુ ઘોડીએ લાદ કરી હતી એ મેં લઈ લીધી છે. મૂરખ, એ ના લેવાય, તને ખબર નથી પડતી શું લેવાય શું ન લેવાય? ગુરુજી એવી કશી જ ખબર પડતી નથી, એટલે તો તમારી પાસે આવ્યો છું શીખવા. તમે મને શીખવો. લિસ્ટ કરી દીધું, આટલી આટલી વસ્તુ લેવી, આ સિવાય તારે કશું લેવાની જરૂર નથી. આગળ ચાલ્યા, એમાં ઘોડી જતી હતી અને કોઈ પક્ષી અચાનક નીકળ્યું, ઘોડી બે પગે થઈ, ગુરુ પડી ગયા. એ કે મને ઊભો કર. એ કે લિસ્ટમાં વાંચી લઉં, તમે છો કે નહીં. એવો શિષ્ય કોઈ દિવસ કૃપા, વિવેક પણ જોઈએ. ગુરુની આજ્ઞા અવિચારણીય સો ટકા સાચી વાત, પણ એની સાથે ગુરુની આજ્ઞામાં વિવેક પણ જોઈએ, એ પણ આપણને શીખવે છે. તો આ થોડીક શિષ્ય કેવા હોવા જોઈએ અને કેવા ન હોવા જોઈએ એના ચાર દ્રષ્ટાંત તો આપણે જાણ્યા. હવે શિષ્યના લક્ષણો વિશે થોડા ઊંડા ઉતરીએ. આગમોમાં એના નિરૂપણો કર્યા છે, વેદોમાં નિરૂપણો કર્યા છે, પુરાણોમાં નિરૂપણો કર્યા છે, ઘણા બધા ગ્રંથોમાં શિષ્યોના લક્ષણો કર્યા છે.
ગુણાતીતાનંદ સ્વામી swaminarayan ભગવાનના મુખ્ય શિષ્ય, એમની પાસે એક વખત એક હરિભક્તે પૂછ્યું કે સત્પુરુષના અર્થાત ગુરુના ગુણ આવે કે ન આવે? ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સેવા કરે, ભેગો રહે, કહે તેમ કરે તો પણ સત્પુરુષના ગુણ શિષ્યમાં ન આવે. એટલે પેલા હરિભક્તે પૂછ્યું કે વચનામૃત ગ્રંથમાં તો એવું લખ્યું છે કે ગુરુના શિષ્ય શિષ્યમાં આવે, સત્પુરુષના ગુણો શિષ્યમાં આવે, એનું શું સમજવું? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, એના આવવાના સાધન હું તને કહું, નિર્દોષ, સર્વજ્ઞ અને નિષ્કપટ ભાવ, એ ત્રણ હોય તો ગુરુના ગુણો શિષ્યમાં આવે. બીજા બે એમણે કહેલા હેત અને વિશ્વાસ. એટલે શિષ્યના તમામ શાસ્ત્રોના સાર રૂપે પાંચ લક્ષણો એવા છે કે જો પાંચ લક્ષ પાંચ ગુણો શિષ્યમાં આવે તો ગુરુની કૃપાનું પાત્ર પણ બને. પછી એને લિસ્ટ વાંચવા ન જવું પડે કે ગુરુએ કઈ આજ્ઞા કરી છે, કઈ નથી કરી. એ અનુવૃત્તિ સમજી જાય. અનુવૃત્તિ એટલે મરજી જાણી જાય. એને કહેવું નથી પડતું કે આમ કરવાનું છે, એ મરજીથી કરે. ગુણાતીતાનંદ સ્વામી સિદ્ધ સંત હતા, બ્રાહ્મી સ્થિતિવાળા હતા. એમનો સમાગમ ઘણા બધા કરતા, પણ એમનો સમાગમ કર્યા પછી દ્વારપાળ જે હોય, દરવાણી, એક વ્યક્તિ દ્વારપાળ પાસે જઈને બેસે. હવે દ્વારપાળ સારા પણ હોય છે, પણ અમુક એવા હોય કે જેને જગત સાથે જ સંબંધ હોય, અંદરની સાથે ના હોય. તો એ દ્વારપાળ એવો હતો, એની પાસે જઈને બેસે અને એની પાસે જઈને કે કે ગુણાતીતાનંદ સ્વામી વાતો બહુ મોટી મોટી કરે છે, અનંત કોટી બ્રહ્માંડની વાતો કરે છે, તો શું સાચું? એટલે પેલો દ્વારપાળ કે કે સ્વામી મોટા ને એના ગપ્પા મોટા, બધું જ જ્ઞાન એક શબ્દમાં, જે કઈ કલાક સાંભળ્યું હતું એક શબ્દમાં જતું રહ્યું. કારણ કે કુસંગ છે, દ્વેષ્ય સંગ વિવર્જિત, ભેગો રહે છે પણ મોઢું બહાર છે. ચંદન સાપે વીંટા, સાપ છે ચંદને વીંટાળો છે પણ મોઢું બહાર છે, એટલે ઝેર નીકળતું નથી. એમ જ્યાં સુધી કુસંગની અસર છે ત્યાં સુધી શિષ્ય કોઈ દિવસ ગુરુની પ્રસન્નતાનું ભાજન થતો નથી, પ્રસન્નતાનું પાત્ર થતો નથી. ભગવાન બુદ્ધની પાસે એક માલુક્ય પુત્ત નામે એક શિષ્ય આવ્યો અને શિષ્ય કહ્યું કે મને આટલા પ્રશ્નોના ઉત્તર આપો. ભગવાન બુદ્ધ સાધારણ રીતે અમુક વિષયોના ઉત્તર આપતા જ નહોતા. એ ઠપ્પનીય કહેતા કે આ આ વિચાર કરવા જેવો જ નથી. એને થોડાક ફેરફાર તો ન કહી શકાય, પણ એ એ ભાવને લઈ અને સપ્તભંગી નય, એ સમાનકાલીન છે જૈનનું અને એમનું, પણ સપ્તભંગી નય પણ થોડોક એને અનુ એને જેવો જ છે કે જેને તમે ચોક્કસ ન કહી શકો. એટલે બુદ્ધ ભગવાન ઠપ્પનીય કહેતા કે કોઈ ચોક્કસ ઉત્તર નથી આપવો, એટલે બોલવું જ નથી. એટલે એને ઉત્તર ન આપ્યા. ઘણા બધા દ્રષ્ટાંત, ઘણી વસ્તુ એવી હોય છે કે જેના ઉત્તર આપવાથી માણસને મુશ્કેલી પણ ઊભી થાય, એટલે પણ ન આપે. એટલે એમણે ઉત્તર ન આપ્યો. માલુક્ય પુત્તે નક્કી કર્યું કે જો મને ઉત્તર ન મળે તો મારે બુદ્ધને છોડીને જતું રહેવું, આ સંઘ છોડી અને જતું રહેવું. એટલે આવ્યો કે મેં નક્કી કર્યું છે કે તમે મને ઉત્તર આપો, આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે, સ્વર્ગ કોણ છે, નરક કોણ છે, ગુરુ કોણ છે, મોક્ષ શું છે, આ બધા મને ઉત્તર આપો. એ જ્યાં સુધી તમે ઉત્તર નહીં આપો, જો તમે ઉત્તર નહીં આપો તો મારે નથી રહેવું, મારે નીકળી જવું છે. બરાબર છે, ઉત્તર જોઈએ એની ના નથી, પણ આ એક હઠ લઈને આવેલો. જ્ઞાનની પણ હઠ, સકામ ભાવ એક સ્ટેપ આગળ વધે છે, લૌકિક ભાવના નથી, પણ કંઈક મારે પારલૌકિક પણ જ્ઞાન આ ગુરુ પાસેથી મેળવવું છે, એ જ ભાવ છે, ફક્ત એટલો ભાવ. સિદ્ધિ નથી, આત્મસિદ્ધિ નથી, જેને ત્રણ રત્ન નથી પ્રાપ્ત કરવા, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર વગેરે, પરંતુ એનો હેતુ આ છે. બુદ્ધ ભગવાને કહ્યું કે કોઈ કોઈ વ્યક્તિને ઝેર પાયેલું બાણ વાગ્યું હોય અને પછી કોઈ કાઢવા માટે આવે કે હું તને કાઢી દઉં, તો કે નહીં, પહેલા તમે મને એમ કહો આ બાણ કોણે માર્યું, આ બાણ મારનારનો વર્ણ કાળો હતો કે સફેદ હતો, આ બાણ બ્રાહ્મણે માર્યું કે વૈશ્ય માર્યું કે ક્ષુદ્રે માર્યું કે ક્ષત્રિય માર્યું, આ બાણ મારનારની ઊંચાઈ કેટલી હતી, આ બધા મને ઉત્તર આપો પછી બાણ કાઢવા દઈશ. એવું વિચારે ના, આવું ના વિચારે. એને અત્યારે બાણની પીડા છે, બસ તારે જ્ઞાન જોઈએ છે કે પીડા નાશ કરવી છે? યાદ રાખીએ કે આ બધું પણ સમર્થ ગુરુ હોય ત્યારે થાય. એ ઘણી વખત ઢોંગી ગુરુઓ પણ આ પ્રયોગનો ઉપયોગ કરી શકે છે અને કેટલાયને છેતરે પણ છે ગુરુઓ, એ પણ વાસ્તવિકતા સમજવાની. પરંતુ જે લક્ષણો લખ્યા છે, જે સિદ્ધના લક્ષણો લખ્યા, એટલા માટે આપણે ત્યાં જે નવકાર મંત્ર બોલીએ છીએ એમાં પહેલું આવે છે નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ. સિદ્ધ છે એને આઠેય નાશ પામ્યા છે, બરાબર? અને અરિહંતને હજી જીવન છે, ચાર છે, નામ ગોત્ર આયુષ્ય છે, છતાં પણ પહેલા નમસ્કાર કોને કરીએ છીએ? અરિહંતાણમ, કારણ કે આપણી સામે છે અને એના દ્વારા આપણને પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે અહીંયા એ સમજાવે છે કે આવા સિદ્ધ ગુરુ હોય. ભગવદ્ ગીતાએ બ્રાહ્મી સ્થિતિ કહી, ગુણાતીત સ્થિતિ કહી, સ્થિતપ્રજ્ઞ સ્થિતિ કહી, એવા ગુરુ હોય અને એ આ વચનો ઉચ્ચારે, એવા ગુરુ પાસે જઈએ. એ વાતો પછીના વક્તાઓ કરશે, પણ સંક્ષેપમાં શિષ્યને શ્રદ્ધા પણ કોના પ્રત્યે રાખવી, એવા ગુરુઓ હોય છે. જ્યારે થોડાક વર્ષો પહેલા એક ધૂમકેતુ દેખાયેલો, હેલી બોપ્પ નામથી, વર્ષો પહેલા, અને એ વખતે અમેરિકામાં સેન ડિયાગોમાં એક ગુરુએ એના શિષ્યોને આદેશ આપ્યો કે આ જે હેલીબોપ ધૂમકેતુ છે એની પૂંછડીમાં એક સ્પેસ શટલ છે અને એ શટલમાં બેસીને વિહાર કરવો હોય તો વર્ષો સુધી વિહાર કરી શકાય એમ છે, પણ એના માટે સાધના કરવી પડે. ગુરુની આજ્ઞા વિચાર્યા વગર પાળવા નક્કી થઈ ગયા.
અને ત્રણસો જેટલા કોમ્પ્યુટર સાયન્ટિસ્ટ એન્જિનિયર છોકરાઓ ગુરુની સાથે ઝેર અને મોસંબીનું શરબત એ પીને મૃત્યુ પામ્યા. એ હમણાંનો પ્રસંગ છે. ગુરુ આવાય ગુરુ હોય એટલે એ ગુરુની આજ્ઞા પાળવાની વાત નથી કરતો, એવા ગુરુમાં શ્રદ્ધા રાખવાની વાત નથી કરતો, એવા ગુરુમાં વિશ્વાસ રાખવાની વાત નથી કરતો. પરીક્ષ્ય ભિક્ષવો ગ્રાહ્ય, પરીક્ષા કરીને તમે નક્કી કરો. તાપાત છેદાત નિકષાત સુવર્ણમ ઇવ પંડિતા, સોનું છે એને તપાવીને ચેક કરવામાં આવે, ઘસરકો મૂકી અને ચેક કરવામાં આવે, કાપીને ચેક કરવામાં આવે. એમ હું તો કહું છું ગુરુને ચેક કરો, પછી એક વખત નક્કી, પછી કોઈ વિચાર કરવાનો નહીં. પછી આ બધી જ સાધના શિષ્યની આવે છે, એ પહેલા નહીં. એટલા માટે આ સાધના હું કહું છું એનું બેકગ્રાઉન્ડ આ પણ સાથે સમજવાનું. અને એ ગુરુ હોય એ ગમે તેવો પાપી શિષ્ય હોય એને સુધારી શકે છે, ગમે તેવો પાપી હોય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સ. ભગવાન બુદ્ધના, ભગવાન મહાવીરના, બીજા અનેક જીવનોમાં, ભગવાન swaminarayan ના અનેકના જીવનોમાં આવા પ્રસંગો બન્યા છે કે ગમે તેવો પાપી હોય પણ એને સુધારે છે. અપિચેત સુદુરાચારો, ભયંકર દુરાચારી હોય પણ એ સાધુ બની શકે છે. રામચંદ્ર ભગવાન શ્રીલંકા ગયા, સેતુબંધ બાંધીને, વાલ્મીકી રામાયણનો પ્રસંગ છે. અને ત્યાં હવે કઈ રીતે યુદ્ધ કરવું એ બધી વાતોચીતો ચાલતી વચ્ચે સુગ્રીવ અંગદને એક વખત મોકલેલો પણ ખરો દૂત તરીકે કે સમાધાન હજી કરવા માંગતા હોય તો આપણે સમાધાન કરી સીતાજીની સાથે પાછા જતા રહીએ, પણ સમાધાન શક્ય હતું નહીં. એ દરમિયાન રામચંદ્રજીની છાવણીમાં સુગ્રીવજી રામચંદ્રજી પાસે આવ્યા, પ્રણામ કરી અને કહ્યું કે પ્રભુ, બહાર એક લંકાનો આદમી ઊભો છે, પકડાયો છે અને એમ કહે છે હું વિભીષણ છું અને આપના શરણે આવવા માંગે છે. મારી સલાહ છે કે આવા વ્યક્તિઓને શરણે ના લવાય, કારણ કે શત્રુનો ભાઈ છે, કદાચ વિભીષણના રૂપમાં બીજો પણ હોય, રાક્ષસો તો ઘણા રૂપ ધારણ કરી શકે છે, તો આને આપની પાસે તો ન જ આવવા દેવાય. હું એક રાજા તરીકે સમજુ છું કે આવું ના કરાય, એટલે હું આપને પરમિશન લેવા નથી આવ્યો, પણ આપને જણાવવા આવ્યો છું. રામચંદ્રજીએ કહ્યું, વિભીષણોપી સુગ્રીવ યદિ વા રાવણ સ્વયં, આ તો વિભીષણ છે, કદાચ રાવણ પોતે મારી પાસે આવે, યદિ વા રાવણ સ્વયં, રાવણ આવે ને તો પણ હું માફ કરી દઉં. એ એ એ દિલના હોય છે, એમને માણસનું પાપ નથી દેખાતું, માણસનો આત્મા દેખાય છે કે આત્મા શુદ્ધ થઈ શકે છે અને આત્મા શુદ્ધ થઈ શકે. swaminarayan ભગવાનના વખતમાં જોબન પગી હતો, હીરો મુખી હતો. pramukh swami maharaj હમણાં ઓગણીસો નેવુંની સાલમાં ઓદરકા ગામમાં બે ગામના દરબારોના જે યુદ્ધ વેર હતા, બસો વર્ષ જૂના વેર, એ સમાવ્યા. પણ એના મૂળમાં હતા ઓદરકાના દરબાર રામસંગ. હવે આ રામસંગ બાપુ બધા લક્ષણે પૂરા. એ વખતે ભૂપત બારવટીયો ભારત સ્વતંત્ર થયું ત્યારે બારવટું ખેડતો હતો, પછી પાકિસ્તાન જતો રહેલો, બધા વડીલોને ખબર છે. એ પણ અમને ત્યાં રહેતો એમની વાડીએ, અને એમને કોઈ રોકી શકે નહીં. ભાવનગરના કૃષ્ણકુમાર સિંહના ભાઈ નિર્મળસિંહ એ પણ આ ટોળીમાં હતા. અને એ વખતે ભારત સ્વતંત્ર થયું ત્યારે ભારતના રાજાઓના વાહનોને ચેક કરવામાં નહોતા આવતા, કારણ કે એની આમન્યા મર્યાદા રાખતા. આ નિર્મળસિંહના જીપમાં હથિયારો મૂકીને આ લોકો લૂંટ કરવા જતા. રામસંગ બાપુના મુખે મેં પોતે વાત સાંભળેલી છે. એમણે કહ્યું કે અમે એક વખત નિર્મળસિંહના અમે બધા ગયેલા, કોઈ પટેલ હતો એમના ઘેર, પટેલને થાંભલે બાંધ્યો અને કહ્યું કે તારા રૂપિયા જ્યાં હોય ત્યાંથી કાઢી આવ. આમ બંદૂકની નાળ ધરેલી અને એ દરમિયાન પટેલના પત્ની બંદૂક લઈને બહાર નીકળે. હવે જો એક ક્ષણની મેં રાહ જોઈ હોત તો એ નિર્મળસિંહને વીંધી નાખે તે બાઈ. પણ મેં તરત મારી બંદૂકથી બાઈને છાતીમાં ગોળી મારી અને જે લોહીના ફુવારા છૂટ્યા, હજી મને એ યાદ આવે છે. આવા તો ઘણા ખૂન કરેલા. આ અને દારૂ બીજી રીતે પણ પૂર્ણ, પણ સત્સંગના યોગમાં આવ્યા. ધીરે ધીરે કરતા વ્યસનો દૂર થયા, કુટેવો દૂર થઈ, અને ક્યાં સુધી એક વખત એ લોકો સત્સંગી થયા પછી સારંગપુર જઈ રહ્યા હતા. બહાર જમવાનું નહીં, હોટલમાં જમવાનું નહીં, બહારનું પાણી પીવાનું નહીં, સાથે જ બધું રાખવાનું. કોઈ ખેડૂતને કહ્યું કે ભાઈ તારી વાડીમાં અમે જમવા બેસીએ, અમારું જ પાથરણું હશે, બધું અમારું જ હશે. પેલા એ કહ્યું કઈ વાંધો નહીં, બેસો. એ ઓળખતો નહોતો, એને મુસાફર જ જાણેલા. એલો ગાડી પાર્ક કરી, ત્યાં પાથરણું પાથરી અને બેઠા. સ્વચ્છ જગ્યા હતી ત્યાં. પેલો ખેડૂત ઉભો હતો એટલે પૂછ્યું આમણે કે અમે કેવા લાગીએ છીએ? તો કે તમે બ્રાહ્મણ હશો અથવા તો વાણિયા હશો, કારણ કે બહુ વિવેકી, આમ એમને બધી વર્તણૂક બધું જોયું એમના બૈરાઓ બધા જ, એટલે તમે કે બ્રાહ્મણ હશો કે વાણિયા હશો? એને કહ્યું કે વાણિયા બ્રાહ્મણ તો પ્રમુખ સ્વામીએ બનાયા, બાકી અમે તને પૂછવા ના આવીએ કે વાડીમાં આવીએ અને રાત્રે જ આવીએ, તું સૂતો હોય ત્યારે જ આવીએ. નામ સાંભળ્યું છે તે ઓદરકાના રામસંગ બાપુનું? હા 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 કે હા, બસ તો કે જ હું છું. પણ પ્રમુખ સ્વામી અમને આવા બનાયા. અને એમના મૃત્યુ પહેલા મહિનો બાકી હતો, પ્રમુખ સ્વામીને સારંગપુર મળેલા. સ્વામી એમને હાર પહેરાવ્યો અને કહ્યું કે આ ગુલાબનો હાર છે, એવી ઠંડક અંતરમાં રહેશે. એ ગયા. બસ પછી એક જ વૃત્તિ, એક જ વૃત્તિ, ભગવાનનું ભજન કરવાનું અને ગુરુની વાત કર્યા કરવાની. પ્રમુખ સ્વામી આવા સંત છે, આવા સંત છે, બધા એક જ વૃત્તિ, કોઈ પણ વિચાર નહીં. અને કહ્યું આ દિવસે સવારે દસ વાગે હું મૃત્યુ પામીશ, ધામમાં જઈશ. સંપ્રદાયમાં મૃત્યુ પામવાને ધામમાં જાય એવું કહેવામાં આવે છે. હું ધામમાં જઈશ, નિર્વાણ કહીએ.
અને તે દિવસે swaminarayan swaminarayan ભજન કરતા કરતા એ મૃત્યુ પામ્યા. સગી આંખે અમે જોયા છે. તો અપિચેત સુદુરાચાર, ગમે તેવો શિષ્ય હોય પણ સમર્થ ગુરુ એ શિષ્યને શુદ્ધ કરે છે, એને એને શુદ્ધ કરી શકે છે, એનામાં એ સામર્થ્ય છે. યોગીજી મહારાજ પાસે એક ભાઈ આવ્યા અને એ વખતે યોગીજી મહારાજ કોઈક મંદિરનું કે કંઈક કામ ચાલતું ત્યારે લખણી કરતા હતા, ખરડો લખાવતા હતા, એટલે ધર્માદો પૈસાનો લખાવતા હતા. પેલા નહીં ખબર કે સ્વામી અત્યારે આ કરે છે. સ્વામી આશીર્વાદ આપ્યા, બોલો કેટલા કેટલો પગાર છે? એટલે પેલા થયું પગાર કહીશ એટલે એટલો માગી લેશે. એટલે એને કહ્યું સ્વામી પાંચસો રૂપિયા. સ્વામી કે જાઓ સાતસો થઈ જશે. હવે એનો બારસો પગાર હતો. વાંકમાં આવ્યો, મહિનામાં સાતસો થઈ ગયો. ગુરુ પાસે કપટ રાખ્યું. ગુરુને કઈ તમારું લેવું નથી, પણ આપણે કપટ રાખીએ છીએ, આપણે છેતરાઈએ છીએ.